જય દ્વારકાધીશ, જય શ્રી રામ. આપણા નવા vlog વિડીયોની અંદર તમારો હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં ને? આપણા વિડીયો જોતા હશો તો મજામાં દશો. તો મિત્રો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અમારા એરિયામાં આવી ગયું છે પાણી. તો એકચ્યુઅલીમાં બધા મિત્રો અત્યારે પાણી ભરી રહ્યા છે અને ધબા ધબી ધબા ધબી પાણી ભરે બધા. અને આ શેરીની હાલત તમે જોઈ શકો છો. આમ અમારા મોદી સાહેબને વિનંતી પણ કેમ કરવી, આવી શેરી જોઈને મોદી સાહેબ પણ કહી જ દે ને મિત્રો યાર. આ તે જુઓ પાણીની તૈયારી અત્યારે, અને અમારા મિત્રો બધા ભરે છે પાણી. આવી ગયું છે જોરદાર ધમાકેદાર બગડાટો બોલાવતે પાણી. તો મિત્રો તમે મારા ફેસ પરથી જોઈ શકો છો કે હું આવી ગયો છે ધાબાની ઉપર, અને ધાબાની ઉપર અમારો મિત્ર પાણી ભરી રહ્યો છે. પાણીનું સંગ્રહ કરવું જરૂરી છે. ક્યારે પાણી ન આવે ને ક્યારે ન આવે ને ક્યારે આવે ને એ આવે.
અરે કહેના ક્યા ચાહતે હો?
પાણી ખૂબ આવી ગયું છે. જોવો અમારો મિત્ર ડોળું પાણી કેમ આવે?
મને શું ખબર?
એવો માણસ, તને તો ખબર હોવી જોઈએ ને, તો પાણી ભરે તો.
આ શું આવે જો.
એ તો મિત્રો આમાં શું બતાવે, અંદર આ શું નથી. અને હું ધાબા ઉપર આવી ગયો મિત્રો. તમે જોઈ શકો છો અમારું વિશાળ કાંઈ જંગલ, જંગલ હોય છે ને ગામ, મને જંગલ બોલાઈ ગયું.
શરદભાઈ ઊભા છે.
ગામ ગામ જંગલ નહીં મિત્રો, ગામ. અને મિત્રો જોઈ શકો છો અમારા ગામનો નજારો, વિશાળ કાંઈ ગામ, મોટું મોટું જોરદાર ધમાકેદાર અમારું ગામ. અને મિત્રો તમે જોઈ શકો છો આ ભાઈ પોલીસમાં છે ને અત્યારે અહીંયા આગળ એક જગ્યાએ સોનું હંતાડેલું છે ને એ સોનાની રક્ષા કરે છે. સોનાની ખાઈને કઈ જગ્યાએ છે ભાઈબંધ? અને શ્રવણ, મેં હમણાં એક વાત સાંભળી છે કે હાસુ છે ઈ?
હું
એલા ઈવડી ઓ ઓલી મેં તને કીધી હતી ઈ નો.
કઈ પણ કઈ કઈ કીધી હતી?
એ મિત્રો આને યાર ખબર નથી, મેં કીધી હતી, હું લોકમાં નહોતો બોલ્યો. શું નથી ખબર તને કે બકરીના બચ્ચા પણ ગધેડા હોય?
નહીં.
મિત્ર અમારા ભાઈ ગયો છે ટાંકા પર ડોફા ટોપા ટોપે શા પડી જશે આમાં, આમાં ડૂબી જઈશ તું.
નો ડૂબેલા.
તું કોના લડકા હે, કિસકા સે બચ્ચા હે તુમ, કિસકા કિસ तुम्हारे પાપા का नाम क्या है?
સંજયભાઈ.
संजय भाई है, संजय भाई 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 संजय भाई, संजय भाई का लड़का है।
હા.
बहुत अच्छा बोलते हो तुम। मोदी का भाई बहन हो?
નહીં.
मोदी जी का?
હા.
मोदी जी को ओळखते हो? कितने आदमी थे?
ત્રણ.
દો દો.
આને મિત્રો હું ખબર હોય કેટલા આદમી છે? ત્રણ આદમી છે.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો ભર બપોરે વરાજા માટે અર્જ કિયા હે. પેલા પેલા મંગળિયા વરતાય, પેલા પેલા મંગળિયા વરતાય, એ પેલે મંગળ તેના તે દાન દેવાય, પેલે મંગળ
પેલા મંગલિયા
તો બંધ કરીને ભાઈ.
તેના દાન દેવાય.
મજા આયા.
ફૂલડાના. મિત્રો કેવું લાગ્યું કોમેન્ટમાં કહી દેજો. થોડાક સમયમાં કીર્તિદાન ગઢવી હારે ગાવા જવાનું છે.
ઘર ભેગું થાને ભાઈ.
કેમ છે રાજ? ફૂલ એક નંબર છું ને? ગુલાબ એક નંબર છું ને?
એક નંબર.
અડમાં અડવાના 100 રૂપિયા થાય.
આ ફોન પે કરી દે.
કરી દેજો.
હા.
ફોન પે કરી દેજે આ પાછું.
હા.
તને ખબર છે ક્યાંથી ક્યાંનું વાવેતર છે?
ક્યાંનું હે?
ક્યાંનું એવું તો કહું, કાશ્મીરમાંથી લાવેલા છે.
ઓહો, બહુ આગળ.
હું આટો તે હવે 100 રૂપિયા નાખી દેજે પેટીએમમાં. તો મિત્રો હવે હું પોસા પગે નીચે તરફ પ્રસ્થાન કરું અને vlog ઘડીક બંધ કરી દઉં, નકર હું હેઠે ગોટો વળીને વહી જાય. તો મિત્રો હું જઈ રહ્યો છું અત્યારે ભાવનગર. ચાલો તમે પણ ભાવનગર. સોરી સોરી મિત્રો, હું તો પક્કા મામાના ઘરે જાઉં છું એકચ્યુઅલીમાં. તો મિત્રો વાસ્તે ગાસ્તે ને બગડાટો બોલાવતા હું આવી ગયો છું પક્કા મામાના ઘરે. અને અહીંયા પણ પાણીની ફૂલ ને ફૂલ ફૂલ ને ફૂલ તૈયારી હાલે છે. અને અમારા બધા મિત્રો અહીંયા ભેળા થઈ ગયા છે. કેમ કરતા ભેળા થઈ કોને ખબર. ઓહો હો, ઓ my God. Sitaram, Ram Ram. કેમ છો, મજામાં?
મજામાં મજામાં.
ક્યાં હતા બે દી સુરેન્દ્રનગર?
લગ્નમાં ગયેલો હતો સુરેન્દ્રનગર.
ઓહો, વ્યવહાર નથી કરીને આવવાનો? તમારું નતું ને ક્યાંક? તો વાંધો નહીં, કહેજો પાછું.
ના ભાઈ ના, લગ્નમાં ગયેલો.
રામ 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 રામ. કેમ છો દદુભાઈ? રામ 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 રામ. શરદભાઈ રામ રામ.
રામ રામ.
એલા ભાઈ તું તો મારા હારવાર તો હું રામ રામ કરે, આને કઈ ખબર જ નથી પડતી.
બે હારે આવ્યા તોય.
સાચી વાત છે મિત્રો. આ મારે હારવાર હતો તો બધો રામ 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 એમ કરે, બોલો. સાચી વાત છે મિત્રો. અત્યારે દુનિયા બદલાઈ ગઈ, કોણ કોઈનું નહીં કોઈનું બીજાનું. કા રણછોડભાઈ શું કરવા, મજામાં? હે હરગુ આવી ગયો એમને? હરગુ આવી ગયો ને? પાડી નાખો પાડી નાખો હરગુ. હવે આપણે કદી પાર્ટી કરવી હવે?
આપણે તારી વાડી આપણે શીંગું થઈ ગયું કારેલિયા હારો ભરી.
હે શીંગુ નાની નાની મોટી મોટી અડધા અડધાની છે.
આપણે એને કારેલિયા હારે ભરી કઢી ખાવાની છે.
હા, જદુ બહુ ઇંતજામ કરે છે.
થઈ ને બહુ મજા આવે. આટો હોટી હરખો બહુ મજા આવે.
હાલો પાક. એ મિત્રો અમે એનો vlog આપણે કયો vlog બનાવવાનો છે? ત્યાં જઈને વાડીએ પાર્ટી કરવી vlog બનાવવાનો છે.
હા, બનાવવાનો છે ને.
પાક પાર્ટી કરવી vlog બનાવશું.
હરખવાની કઢી રેસીપી.
મિત્રો વાડીએ પાર્ટી કરવી ને એનો પણ vlog આવશે ટૂંક જ સમયની અંદર. વાડીએ પાર્ટી કરવી એનો પણ vlog આવી જશે. અને મિત્રો અમારી પબ્લિક, અમારા ગામના છોકરાઓ, મોટા છોકરાઓ, નાના છોકરાઓ કેવા ભણે છે ભરી છે. જો આમ જો, શિક્ષકો કીધું નથી કે તરત ભણવા માંડ્યા. એ શું બનાવે હે ખુશી દીદી? ઓ my God, આ તો ઢીંગલું બનાવ્યું.
પેન્ટિંગ ચાલુ છે, પેન્ટિંગ પેન્ટિંગ ચાલુ.
આનું નામ શું છે? છોટું. છોટું કે મોટું?
મોટું છે પતલું?
છોટું મોટું આ કાંઈક બનાવ્યું છે, છોટું મોટું કેસરી.
એ પાછળ છે જો.
એ તો હોય ભાઈ એવું તો. અહીં તો બનાવી છે વાંદરું. ના ના ના, છોટું. એ ખુશીબેન મને ઓલું આપો ને સિક્કો.
હાલ્યો.
5 નો છે કે 10 નો? અને 5 નો મિત્રો, આને 5 નો સિક્કો કહેવાય, મને હવે ખબર પડી ગઈ.
હા, પાછો કહેવાય.
આને 5 નો સિક્કો કહેવાય. જુઓ, એ લાવો તો 10 નો સિક્કો.
10નો સિક્કો આપું હો ભાઈ.
એ આ હું ઘરે લઈને જઈ શકું?
હાલ્યો ભાઈ, 10નો. હા, જય.
આ તો આ હાલ છે સિક્કો.
હા, કામમાં નામ.
કાનમાં નો નાખી શકીએ બેન, કાનમાં છલવાઈ જાય તો અમને વાંધો પડી જાય. ચાલો મળીશું હેળે ખેડે ને મેળે. મિત્રો તમે જોઈ શકો છો અમારો મિત્ર એવો વિજયભાઈ. વિજયભાઈ એકચ્યુઅલીમાં માવો બનાવે છે. માવા વિશે તમે ત્રણ શબ્દ કહેવા માંગો છો?
માવો ખાવાનો હોય બીજું કઈ.
માવો ખાવાનો જ હોય, માવો કાંઈ છે ને ઊંઘવાનો ન હોય વાલીડાવ. તો મિત્રો અમે આવી ગયા છે મેરડીમાં અને અત્યારે જોવો તમે જોઈ શકો છો એડિટિંગનું કામ જોરદાર હાલે છે. જો એડિટિંગ કરે છે અમારા મિત્ર પક્કાભાઈ. ઓહો હો હો હો, કન્ટેન્ટ બનાવવા માંડ્યો પણ જોરદાર. અને આ જોવો લુખેન્દ્ર એન્ડ મિસ્ટર બાપુશ. એ પાણા નહીં મારીશ વરના મેં બાધિંગ બાધિંગ મેંગ. અને મિત્રો મારા માટે જો સમોસા આવી ગયા છે, સમોસા મસ્ત મજાના. બબલુ વાવ કિતના મસ્ત હે.
આ ક્યાં સમોસા છે?
આવું ન ખવાય, રોટલા ખાતા શીખો,
નાખ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
રોટલા ખાતા શીખો મિત્રો.
તો સાગરને દઈ દે, ન ખાવા.
રોટલા ખાવાના હોય, આવું બધું ખવાય?
ન ખવાય તારે.
તું હું કામ ખા?
હું તો ના પાડવા હાટુથી ખાલી અમથા ખાતો છું.
હા બરાબર, તારે ન ખવાય, સાગરને દઈ દે.
હાલે.
લાય તમે ન ખવાય, રોટલા ખવાય કા મિત્રો? હા પાડજો કોમેન્ટમાં. મજા આવો પણ મજા આવે ખાવાની, પણ રોટલા ખાજીએ મજા ભલે આવે.
એવો.
ના ના રોટલા ખાવાના, રોટલા ખાવાથી શક્તિ મળે, આનાથી તે શક્તિ ન મળે કે.
વીડિયો બનાવવો છે એલા,
આમાં ડોડો મેળો. હે હું શું કહું, કોમેડી વિડીયો નથી બનાવવા?
બનાવવો છે એમ તો કહો. આ નથી તો યાર અત્યારે રિઝલ્ટ મસ્ત થાય હો.
તો આમ જો બને નાખી વિડીયો કોમેડી. અને મિત્રો આ તમને બિહાઇન્ડ the scene બતાડીશું. આજ અમે વિડીયો બનાવીની બિહાઇન્ડ the scene તમને જોવા મળશે. ઠીક. કોયલ રે તારો હરવ, બરોબર હે?
હરવો છે હાથ.
ની કટ કરે.
હરવો છે આજ ને. એ વનની કોયલ રે તારો હરવ છે હાથ.
બસ અહીંથી આમ સડવાનું, અહીંથી લેવાનું. તારે બધાને લેવાના, અમને બધાને. એટલે મારું કાંઈ મોટું મોટું ના લગાવે.
બંધ કર દે, બંધ કર દે, બંધ. પપ્પા મેં લગ્ન કરી લીધા.
હા, તે મને પૂછ્યું?
બાપુ થોડું રિએક્શન હરખું આપવું. પાછો હાલો, પાછો. પપ્પા પપ્પા મેં લગ્ન કરી લીધા.
ના, તે મને પૂછ્યું?
તમે લગ્ન કર્યા તારે?
એટલે કટ.
બસ લે કાઢ નહીં. તો મિત્રો અત્યારે થઈ ગઈ છે રાત અને દિવસે તો મને vlog ઉતારવાનો ત્યારબાદ ટાઈમ ન મળ્યો, કેમ કે ઓલું કોમેડી વિડીયો ને એવું બનાવતા હતા એટલે ટાઈમ ન મળ્યો બહુ. તો હવે આપણે મળશું નવા vlog વિડીયોની અંદર. ત્યાં સુધી સૌને જય દ્વારકાધીશ, જય શ્રી રામ.